બોલો ભારત માતા કી ભારત માતા કી
જય. જય.
આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જે છેલ્લા સાડા નવ વર્ષમાં, એટલે કે દસ વર્ષ પૂરા થવા આવે, એમણે જે કામો કર્યા છે તમે જાણો છો કે કેટલા અકલ્પનીય કામો છે કે જે અગાઉની જે સરકારોએ સાત સાત દાયકામાં જે વિકાસના કામો કર્યા છે, સાત દાયકામાં એટલા કામો દસ વર્ષની અંદર, એના કરતાં પણ વધુ કામો છેલ્લા દસ વર્ષમાં કર્યા છે. એટલે કે સિત્તેર સાતસો ગણા કામો, સિત્તેર વર્ષના કામો નથી થયા એટલા છેલ્લા દસ વર્ષમાં મોદી સાહેબે કામ જે કર્યા છે એ લેખાજોખાની હું વાત કરું તો એ બેઝ ઉપર અમારે ઘર ઘર સંપર્ક અભિયાન જે અંતર્ગત આજે આપણી આ સેક્ટર સાત ડી બુથ નંબર દાદા કયો છે આ એકસો ને તેતાલીસ
તો સાડત્રીસ અડત્રીસ નહીં?
નહીં, એકસો ઓગણચાલીસ નંબરનો બુથ છે. એકસો ઓગણચાલીસ નંબરના બુથની અંદર મને આખું શક્તિ કેન્દ્ર આપવામાં આવ્યું છે.
ઓગણચાલીસ.
એ શક્તિ કેન્દ્રમાં પહેલું જ આપણા બુથની બેઠક હતી. પરમ દિવસે તમને કીધું કે હું કદાચ નહીં આવી શકું, પણ તમારી જે બેઠક થઈ એમાં અમે સેટિંગ કરીને આ એકસો ઓગણચાલીસ નંબરના બુથની આજે આપણે બેઠક લઈએ છીએ અને તમારું વસાહત નંબર અહીંયા હતો. તો એ બેઝ ઉપર મોદી સાહેબની જે કલ્પના, જે છેલ્લા દસ વર્ષમાં જે કામો કર્યા છે એ કામો તો તમારા નજર સમક્ષ છે. ત્રણસો સિત્તેરમી કલમ હટાવી, આ દેશને એક કરવાનો પ્રયત્ન કર્યો. રામ મંદિર જે તમે જોયું બાવીસમી તારીખે કેટલો ભવ્ય કાર્યક્રમ થયો અને દરેકના હૃદયમાં રામ હતા. એ રામ પાંચસો વર્ષના ઇતિહાસમાં જે પોતાના મકાન વગર હતા એને પહેલી વખત મકાન એમને પોતાનું મળ્યું અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આખા દેશે ઉજવ્યો. અને તમે જુઓ છો કે મોદી સાહેબ ચોવીસ ચોવીસ કલાક ચોવીસ કલાકમાંથી અઢારથી વીસ વીસ કલાક કામ કરે છે. એ કોના માટે કરે છે? કારણ કે હવે તો બાળકો તો છે જ નહીં કે દેશ માટે આવે છે. એ પોતે દેશની સેવા માટે એમને જન્મ લીધો છે અને પોતે કહે છે કે મારું આખું જીવન મેં સમર્પિત કર્યું છે આ દેશ માટે. તો એના માટેના આપણી વખતે ચારસો પાર કરવા માટેનો જે મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે, સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે અમે ઘર ઘર સંપર્ક અભિયાન ચાલુ કર્યું છે. એમાં આપણી આ બુથ સમિતિ જ છે. ભૂપતભાઈ પોતે બુથના પ્રમુખ હતા. આપણે બધા જ લોકો બુથના કાર્યકર્તાઓ છીએ. લગભગ ભલે સિનિયર છો તમે, પણ આપણો વોર્ડ તમે સેક્ટર તમે જુઓ તો સેક્ટરની અંદર બધા જ લગભગ સિનિયર સિટીઝન છે, લગભગ પચાસ વર્ષ કરતાં પણ વધુ લોકો અહીંયા આગળ, કારણ કે નાના બાળકો તો ફોરેન ગયા છે અથવા કોઈ નોકરી કરતા હોય અથવા કોઈ બહાર ગયા હોય, પણ આપણે જ આપણા બુથનું સંરક્ષણ આપણે કરવાનું છે. ત્યારે મારે વધુ નથી કહેવું, પણ વધુમાં વધુ જે લાભ મળ્યા છે મોદી સરકારના દસ વર્ષના શાસનમાં લાભાર્થીઓ લગભગ આપણે વેક્સિન લીધી તો આપણે વન ટાઈપ ઓફ લાભાર્થી જ છીએ.